હિમાલયના દાદા તરીકે ઓળખાતો જૂનાગઢનું ગિરનાર પર્વત અનેક ઔષધિઓને હજારો વર્ષથી સાચવીને અડીખમ ઊભો છે, ત્યારે જૂનાગઢની વિદ્યાર્થીનીએ ગિરનારમાંથી નવી વનસ્પતિની શોધ કરી છે. આવો જાણીએ આ વનસ્પતિ વિશે. ગરવા ગિરનારની ગોદમાં અનેક વનસ્પતિઓ અને ઔષધિઓ સચવાઈ રહેલી છે. વર્ષોથી ગિરનાર ઉપર રિસર્ચ કરવામાં આવી રહ્યો છે અને અવનવી વનસ્પતિઓ મળી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બાલાગામની વિદ્યાર્થીની અને નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પીએચડીમાં અભ્યાસ કરતી શિવાની વાઢિયા નામની વિદ્યાર્થીનીએ ગિરનારમાં સંશોધન દરમિયાન દુર્લભ એવી ત્રિઅંગી વનસ્પતિનું સંશોધન કર્યું છે. છેલ્લા છ મહિનાથી ગિરનારની અલગ અલગ વનસ્પતિઓ પર સંશોધન કરતી આ વિદ્યાર્થીનીએ ગોસોમિયા બાયસ્પોરા નામની વનસ્પતિ મળી આવી છે.
મારું પીએચડીનો ટોપિક છે એ ત્રિઅંગી વનસ્પતિ ઉપર છે, એટલે જેને ઇંગ્લિશમાં કહેવાય ટેરિડોફાઇટ. એટલે Pteridophytes of Girnar Wildlife Sanctuary છે એની ઉપર મારું કામ છે. એટલે ગિરનારની અંદર જેટલી પણ ત્રિઅંગી વનસ્પતિ છે એની ઉપર મારું કામ રહ્યું છે. અને જ્યારે મેં અત્યારે મેં નવી સ્પીસીઝ શોધી છે કે જેનું નામ છે ગ્વોસોમિયા બાય
આ વનસ્પતિ ખાસ કરીને ચોમાસા દરમિયાન જોવા મળે છે. વિશ્વમાં અત્યાર સુધી ગોસોમિયા બાયોસ્પોરા નામની વનસ્પતિ જોવા મળતી હતી, પરંતુ આજે વનસ્પતિ મળી આવી છે તેના ગુણધર્મ અને લક્ષણિયાંતો અલગ છે, જેથી આ અલગ પ્રકારની વનસ્પતિનું નામ પણ ગોસોમિયા બાયસ્પોરા રાખવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ભારત અને વિશ્વમાંથી માત્ર જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી જ આ વનસ્પતિ જોવા મળી છે.
ગ્વોસોમિયા અથવા એને આપણે ઓફિયોગ્લોસમ પણ કહી શકીએ કે જે પહેલાં પણ અહીંયા જોવા મળતું હતું, પણ આ જે નવી સ્પીસીસ છે એમાં ડિફરન્સ શું છે કે પહેલાં જે ગોસોમિયાની સ્પીસીસ હતી એની આ જે સ્પાઇક હતા એની અંદર જ સ્પોર જોવા મળતું હતું. અત્યારે જે સ્પોર છે આની અંદર જે નવી સ્પીસીસ છે એની અંદર લીફની અંદર પણ ડેવલપ થયેલા જોવા મળે છે. એટલે જે નવી વનસ્પતિ છે એની અંદર જે સ્પાઇક છે અને લીફ છે સ્પોર, એની બંનેની અંદર સ્પોર જોવા મળે છે અને એ બે સ્પોર છે એના નેચર કેવા છે, અલગ અલગ છે. એટલે બે અલગ અલગ પ્રકારના સ્પોર જોવા મળે છે એક જ ઝાડવાની અંદર. ફાયદાની આપણે વાત કરીએ તો હજી સુધી એટલું કાંઈ ખબર નથી પડી, કેમ કે હજી આ નવું જ છે અને મારે એની ઉપર હજી સંશોધન કરવાનું બાકી છે. પણ આપણે વાત કરીએ જંગલની અંદર કે જે ત્રિઅંગી વનસ્પતિ છે એનું સૌથી વધારે જંગલમાં કામ શું હતું કે જેટલું પણ માટી ધોવાય છે, જેને અમે સોઇલ ઇરોઝન કહીએ છીએ, એટલે તે માટીની બાઇન્ડ કરી રાખવાનું કામ કરે છે. એટલે જંગલની અંદર આ બધા પાયોનિયર પ્લાન્ટ્સ છે કે જે માટીને જકડી રાખે છે.
આ વનસ્પતિ અન્ય વનસ્પતિ કરતાં ઊંચાઈમાં ખૂબ જ નાની જોવા મળે છે.
સાથે આ વનસ્પતિ પોતાની વિશેષતાના કારણે અલગ ઓળખ ઊભી કરે છે. તેમજ જ્યારે આ વનસ્પતિ મળી આવી ત્યારે ખાસ કરીને પાણીવાળા વિસ્તારોમાં આ વનસ્પતિ વધુ જોવા મળે છે. ગિરનારના જંગલોમાં આ વનસ્પતિ મળી આવતા આગામી સમયમાં આ વનસ્પતિમાંથી કયા પ્રકારના રોગ કે તેની ઉપયોગિતા શું થઈ શકે તે માટેનું સંશોધન હાથ ધરવામાં આવશે.
અ, મારી પીએચડીની વિદ્યાર્થી વાઢિયા શિવાની અ, ગિરનાર વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરીમાં પીએચડી કરે છે અને જ્યારે ફિલ્ડમાં ગઈ ત્યારે એમને આ પ્લાન્ટ આ જોવા મળ્યો અને ત્યાંથી એ પ્લાન્ટના અમે કેરેક્ટરિસ્ટિક્સ જોયા, તો આ વનસ્પતિના વિશેષતા અમને એવી જોવા મળી કે આ વનસ્પતિ જે છે એક સાથે બે અલગ અલગ જગ્યાએથી સ્પોર, અને અમારી વિજ્ઞાન ભાષામાં સ્પોર એટલે કે બીજાણુ હોય છે કે જે નવી વનસ્પતિના સર્જન માટે એ જરૂરી હોય છે. અને આ વનસ્પતિ ખૂબ જ નાની, ત્રણ સાત સેન્ટીમીટર જેટલી છે અને આ એક સાથે બે અલગ જગ્યાએથી સ્પોર આપતી હોય એવી એક અલગ જ પ્રકારની વનસ્પતિ જોવા મળી. એનું ઓથેન્ટિસિટી કરી લીધી અને આ વનસ્પતિનું નામકરણ માટે અમે એના જે લક્ષણો હતા એના આધાર પરથી અમે એનું નામ જે છે એ બાયોસ્પોરા આપેલું છે.
આમ જૂનાગઢની નરસિંહ મહેતા યુનિવર્સિટીની વિદ્યાર્થીની દ્વારા આ નવી વનસ્પતિનું સંશોધન કરતા યુનિવર્સિટીને ગૌરવ પણ વધ્યું છે અને આગામી સમયમાં પણ આ વનસ્પતિ માટે શું કરી શકાય તે અંગેની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે.